નમસ્કાર મિત્રો, હું છું જયેશ હિરપરા. કૃષિ મિત્ર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે વાત કરવાની છે વરિયાળીના પાક વિશેની. તો વરિયાળીનો પાક છે એ ગુજરાત માટે ઘણો બધો અગત્યનો પાક છે. આખા ભારતમાં આપણે જોઈએ તો કે ગુજરાત, રાજસ્થાન, પંજાબ, હરિયાણા, ઉત્તર ભારતમાં અમુક વિસ્તારમાં થાય છે, પણ ભારત દેશનું જે ટોટલ ઉત્પાદન છે એ રાજસ્થાન અને ગુજરાત બે થઈને છન્નું ટકા ઉત્પાદન છે એ આ બે રાજ્યનું છે. આ બે રાજ્યમાં જોઈએ તો કે રાજસ્થાનનો જે ભાગ છે કે સિહોરી જિલ્લો છે, પાલી જિલ્લો છે, જોધપુર વિસ્તાર છે કે જેમાં વહેલી શિયાળો શરૂ થઈ જાય અને મોડા સુધી શિયાળો ચાલતો હોય એવો વિસ્તાર જે છે એમાં વરિયાળીનું ઉત્પાદન વધારે આવે છે. ગુજરાત રાજ્યમાં આપણે વાત કરીએ તો ગુજરાત રાજ્યમાં જે ઉત્તર ગુજરાતનો ભાગ છે કે જેમાં આપણે પાલનપુર, બનાસકાંઠા ડિસ્ટ્રિક્ટમાં પાલનપુર, ઇકબાલગઢ, અમીરગઢ છે. ત્યાર પછી મહેસાણા જિલ્લાનું જે વિજાપુર છે, વડનગર છે, વડગામ છે, ખેરાલુ છે, આ બધા વિસ્તારમાં પણ વાવેતર ઘણું થાય છે. અને ત્યાર પછી પાટણ જિલ્લામાં પણ અમુક વિસ્તારમાં, અમુક તાલુકામાં થાય છે. પછી જેમ નીચે આપણે આવતા જઈએ સૌરાષ્ટ્ર બાજુમાં જોઈએ તો કે સુરેન્દ્રનગર જિલ્લામાં ધાંગધ્રા તાલુકામાં વાવેતર સારું એવું થાય છે. તો છૂટું છવાયું છેલ્લા બે ચાર વર્ષથી અને નવી બધી વેરાયટીઓ આવવાથી કે ઘણા બધા વિસ્તારમાં સારું એવું વાવેતર થાય છે, સારું એવું ઉત્પાદન પણ ખેડૂતો લે છે. તો વરિયાળી છે એ મરી મસાલા તરીકે અને ઘણો બધો અગત્યનો પાક છે, મુખવાસ તરીકે પણ ઘણો બધો અગત્યનો પાક છે. ત્યાર પછી અલગ અલગ વિવિધ પ્રકારના શરબત બનાવવામાં પણ વરિયાળીનો સારો એવો ઉપયોગ થાય છે. વરિયાળી કાચી પણ ખવાય છે અને શેકી અને રૂપાંતરણ કરી અને ઔષધિ તરીકે પણ એનો ઉપયોગ થાય છે. હવે વરિયાળીમાં વાત કરીએ તો કે વેરાયટીઓ જે આપણે મરી મસાલા સંશોધન કેન્દ્ર છે જગુદણ, એમાં ગુજરાત વરિયાળી બે, ગુજરાત વરિયાળી અગિયાર અને ગુજરાત વરિયાળી બાર, આવી રીતે ત્રણ વેરાયટીની ભલામણ છે. ગુજરાત વરિયાળી બે છે એ જૂની વેરાયટી છે, અગિયાર અને બાર છે એ બધી હમણાં બે હજાર પંદર આજુબાજુનું સંશોધન છે અને એ મઠડી વરિયાળી તરીકે ઓળખાય છે. એ ઉપરાંત બીજા દેશમાંથી આયાતી તરીકે એટલે કે હાઇબ્રિડ જે એમાં અત્યારે ઘણી બધી પ્રચલિત છે કે હોલીનો છે, ત્યાર પછી ઘણી બધી કંપનીઓની પણ આવે છે કે જે ચોપી અને વાવવામાં આવે છે અને એનું ઉત્પાદન પણ આપણને સારું એવું મળે. હવે જે મઠડી વરિયાળી છે કે જે ઘણો બધો ઉત્તર ગુજરાતના ભાગમાં વવાય છે, એ મઠડી વરિયાળીમાં જોઈએ તો એ વીઘે બે કિલો જેવું ઓયણીથી અથવા ઘાટું વાવેતર કરવામાં આવે છે. અને જ્યારે આ હાઇબ્રિડ વરિયાળી છે એ વીઘે ચારસોથી પાંચસો ગ્રામ અથવા સાડી ત્રણસોથી પાંચસો ગ્રામ, સાડી ચારસો ગ્રામ સુધીનું ચોપી બે છોડ વચ્ચે એક દોઢ ફૂટનું અંતર રાખી અને વાવેતર કરવામાં આવે છે અને બે હાર વચ્ચે ત્રણ ફૂટથી લઈ અને પાંચ ફૂટ સુધીનું અંતર રાખવામાં આવે છે. વરિયાળી જે પાક છે એ આમ જોઈએ તો દોઢસો દિવસનો પાક છે, એટલે કે તુવેરની જેમ છે.
તમે ચોમાસું તરીકે વાવી શકો. જો વહેલું વાવો તો ઉત્પાદન વધુ મળે, મોડું વાવો તો ઉત્પાદન ઓછું મળે. શિયાળુ પાક તરીકે પણ વવાય છે. જેમ મોડું વાવેતર કરેલું એમ વહેલું પાકી જાય છે, જેમ વહેલું વાવેતર કરેલું એમ મોડે સુધી ચાલે છે, એટલે આપણને ઉત્પાદન મળે છે. બીજી પદ્ધતિ કે જો એને જે ઉપર લોથા છે, ગયણા છે, ગયણા અલગ અલગ રીતે જેમ પાકતા જેમ વાઢવામાં આવે તો વરિયાળી છે એ લાંબો સમય સુધી આપણને ઉત્પાદન આપી રહે છે. પણ એનો આઈડિયલ સમય જોઈએ તો કે એક ઓક્ટોબરથી લઈ અને પંદર નવેમ્બર સુધી વાવી શકાય, એટલે કે દોઢ મહિનાનો સમયગાળો છે ત્યાં સુધી એનું વાવેતર કરી શકાય. પણ અગત્યનું એ છે કે જેમ તાપમાન વધુ હશે એમ ઉગવામાં કેવડાવશે, ઉગ્યા પછી બળશે, ઠંડી આને અનુકૂળ આવે છે. પણ જો મોડું વાવેતર કરવામાં આવે તો પાછળથી જે વરિયાળી પાછળથી જે છે દાણા એમાં તડકો પડે તો જે આપણે જે લીલો કલર લેવાનો હોય લીલો કલર આવતો નથી. કેમ કે વરિયાળી પાક છે એ ધાણા ધાણા પાકની જેમ કલરનું પણ ઘણું બધું મહત્વ છે. જો લીલો કલર આપણે મેન્ટેન કરી શકશું તો જ આપણને પૂરા ભાવ મળશે. જો એમાં તડકો લાગી ગયો કે જે દાણા છે લીલાની જગ્યાએ સફેદ ટાઈપના દાણા થઈ ગયા તો એમાં ભાવનો ઘણો બધો આપણને લોસ જાય છે. એટલે કે વરિયાળી અને ધાણા બે પાક એવા છે કે એમાં આપણે કલર મેન્ટેન કરી શકીએ તો જ આપણને એમાં ભાવ સારા મળે અને વળતર સારું મળે. બીજું વરિયાળી જે છે એનું એક્સપોર્ટ પણ ઘણું બધું થાય છે, એટલે કે વિદેશી હુંડિયામણ આપણને રળવામાં ભારત દેશને એમાં પણ કામ કરે છે. હવે આ જે વેરાયટી કીધી મઠડી છે અગિયાર નંબર અને ગુજરાત વરિયાળી બાર નંબર, આ બેમાં બાર નંબરનું જે છે એ ઉત્પાદન પણ સારું આવે છે અને દાણો થોડોક એનો ટૂંકો અને જાડો હોય છે, જ્યારે હાઇબ્રિડ છે એનો પતલો અને લાંબો હોય છે. કલર લાવવા માટે તો છે એવા કોઈ વેરાયટીનો કોઈ ખાસ રોલ નથી. કલર લાવવા માટે જે જે તે ખેડૂતોનું આયોજન હોય એ આયોજન પ્રમાણે જ કલર આવી શકે છે. જેમ કે આબુ વિસ આબુ રોડનો જે ભાગ છે એમાં જે ખેડૂતો છાંયે વાળા બાંધી અને છાંયે જે સૂકવી અને જે હાર્વેસ્ટિંગ કરવામાં આવે છે એમાં કલર એ સારો એવો મેન્ટેન કરે છે. ત્યાર પછી આમાં રોગ પણ ઘણા આવે છે કે જેમ કે રિમ્યુરેલિયા બ્લાઇટ આવે છે, અલ્ટરનેરિયા બ્લાઇટ આવે છે, પાવડી મિલ્ડ્યુ આવે છે, પછી મધ્યો સાકરીઓ પણ આવે છે, એનો પણ વીડિયો આપણે અલગથી મૂકીશું. ત્યાર પછી ખાતરની હવે વાત કરીએ તો કે લાંબા ગાળાનો પાક હોવાથી આમાં નાઇટ્રોજન અને ફોસ્ફરસની વધારે આવશ્યકતા હોય છે, પોટાશની પણ આવશ્યકતા હોય છે. એટલે કે પાયામાં ડીએપી, પોટાશ અને સલ્ફર એ ત્રણ વસ્તુ મિક્સ કરી અને વાવવામાં આવે તો સારું રહે. ત્યાર પછી ડોઝમાં દોઢ બે મહિનાની વરિયાળી થાય ત્યારે યુરિયા એક પૂરતી ડોઝ તરીકે આપવામાં આવે છે કે જેનાથી એનો દેહધાર્મિક વૃદ્ધિ અને વિકાસ થાય છે. ત્યાર પછી જ્યારે દાણા બંધાવવા માંડે ત્યારે નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું કરવાનું હોય છે. ભેજનું પ્રમાણ જ્યારે વધે ત્યારે પણ નાઇટ્રોજનનું પ્રમાણ ઓછું કરવાનું હોય છે. જેમ કે ઝાકળ આવતો હોય, માવઠાની અસર હોય. કેમ કે જો નાઇટ્રોજન આમ દેહધાર્મિક વૃદ્ધિ માટે નાઇટ્રોજન જરૂરી છે, પણ નાઇટ્રોજનનું પ્રમાણ જો વધી જાય તો નુકસાની એ જાય છે કે સાકરિયાનું પ્રમાણ વધી જાય છે. સાકરિયાનું પ્રમાણ વધે તો એમાં ઉત્પાદનમાં થોડો ઘણો આપણને લોસ પડતો હોય છે. તો વરિયાળી બે રીતે આમ રફ એન્ડ ટફ પાક છે કે દરેક પ્રકારની જમીનમાં થઈ શકે, કે સૌરાષ્ટ્રની મોટા ભાગની ખારાશ સિવાયની જમીન કે છે એ બધી જમીનમાં આપણે જે મધ્યમ કાળી, ગોરાડું, ભાસ્મિક, ભાટી આ બધી જમીનમાં આપણે આમ જોઈએ તો ઉત્તર ગુજરાતથી લઈ અને સૌરાષ્ટ્રના બધા વિસ્તારમાં થાય છે. જે ક્ષારનું પ્રમાણ વધુ હોય એમાં એનું વાવેતર ઓછું થાય છે, કેમ કે સારી નિતારવાળી જમીન જોઈએ. અને બીજું કે વરિયાળીના વાવેતરમાં છેલ્લા બે ત્રણ વર્ષથી ધરુ દ્વારા પણ થાય છે, પછી ટ્રેમાં રોપ નાખી અને પણ વાવેતર કરવામાં આવે છે, જેનાથી ચાલીસ પિસ્તાલીસ દિવસ કપાઈ જાય છે. ગઈ સાલ ઘણો બધો જે ધાંગધ્રા હળવદનો વિસ્તાર છે કે એમાંથી રોપા લઈ અને નર્સરીમાંથી રોપા લઈ અને એનું વાવેતર કરવામાં આવ્યું હતું. અને એ જે નર્સરી પણ છે એ કોકોપીટમાં વ્યવસ્થિત રોપા બનાવી અને આપે છે કે જેનાથી આપણને સમયગાળો પણ ખેતરનો ઓછો જોઈએ અને સીધી આપણે ચાલીસ પિસ્તાલીસ દિવસથી વરિયાળી સ્ટાર્ટ થઈ જાય. તો આ રીતે વરિયાળીમાં ઉત્પાદન લેવા માટે આ ઘણી બધી સાવચેતી રાખી અને આયોજનપૂર્વક જો વાવેતર કરવામાં આવે તો એમાં ઉત્પાદન પણ સારું મળે છે. અને એકસો ચાલીસ પચાસ દિવસનો પાક હોવાથી વચ્ચે એના ખાતરના ઘણા બધા ડોઝ આપવા પડે છે. ત્યાર પછી મધમાખીની આવશ્યકતા રહેતી હોવાથી મધમાખી ન મરે એ ટાઈપની જ્યારે ફ્લાવરિંગ સમય હોય ત્યારે એમાં ઘણી બધી એવી ઓર્ગેનિક દવાઓનો ઉપયોગ કરવો પડે છે કે જેનાથી મોલોમચ્છી હોય, ચૂસિયા જીવાત હોય, થ્રિપ્સ હોય એ નિયંત્રણ થાય અને મધમાખી મરે નહીં. તો આ હતી આપણે વરિયાળી પાક વિશેની માહિતી. જો આ માહિતી સારી લાગી હોય તો અન્ય ગ્રુપમાં શેર કરો અને અમારી ચેનલ સાથે જોડાયેલા રહો. નમસ્કાર.